અમદાવાદમાં ઇસરો પાસે આવેલા સુંદરવનને 2જી માર્ચે બેસ્ટ બાયોડાયવર્સિટી ફ્રેન્ડલી વાઇલ્ડ લાઇફ ડેસ્ટિનેશનનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. મુંબઈના સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાનમાં યોજાયેલ વાઇલ્ડ લાઇફ ટુરિઝમ કોન્ક્લેવ અને એવોર્ડ્સ 2024ના આ કાર્યક્રમમાં સુંદરવનને આ એવોર્ડ એનાયત થયો હતો. ડિસ્કવર વાઇલ્ડ લાઇફ ટુરિઝમ મેગેઝિને આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સુંદરવન વન્યજીવનને પ્રોત્સાહન આપવાની સાથે પર્યાવરણ અને સંરક્ષણ અંગે બાળકોને જાગૃત કરવા શિબિરોનું આયોજન કરે છે, ત્યારે આવી વિવિધ કામગીરી બદલ સુંદરવનને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
ડિસ્કવર વાઇલ્ડલાઇફ ટુરિઝમ મેગેઝિન નામના મેગેઝિને વાઇલ્ડલાઇફ ટુરિઝમ ફિલ્ડ માટે અલગ અલગ 25 કેટેગરી નોમિનેટ કરી હતી, જેમાં best zoo, best wildlife sanctuary, safari park, tourism ઇન્ડસ્ટ્રીમાં જેટલા બી કાર્યરત છે એમના માટે અવોર્ડ ડિક્લેર કર્યા હતા. અને એમાં સુંદરવનને 2જી માર્ચે બેસ્ટ બાયોડાયવર્સિટી ફ્રેન્ડલી વાઇલ્ડલાઇફ ડેસ્ટિનેશનનો અવોર્ડ આપવામાં આવ્યો હતો, જે ગુજરાતમાં I guess પહેલું એક આવી રીતના મિની ઝૂ હશે જેને આ રીતના અવોર્ડ કરી આપી અને રેકગ્નિશન મળ્યું છે.